ઉપલેટા શહેરમાં સિંધી સમાજ દ્વારા ગુરુ નાનકની 151મી જન્મ જયંતિની સાદગીપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા શહેરના સમસ્ત સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ હોલ ખાતે સિંધી સમાજના ધર્મગુરુ ગુરુ નાનકની 551મી જન્મ જયંતિની દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સિંધી સમાજના લોકો દ્વારા દેવ ઉઠી અગિયારસથી પૂનમ સુધી દરરોજ વહેલી સવારે પ્રભાત ફેરી કાઢવામાં આવે છે. ગુરુ નાનક જયંતિના દિવસે સાંજે 5 વાગ્યા સુધી સત્સંગ હોય છે. 5:30 વાગ્યેથી ઝૂલેલાલ હોલથી શહેરના વિવિધ માર્ગો પર થઈને જુલુસ નીકળે છે. રાત્રે સમસ્ત સિંધી સમાજ સાથે સમૂહ પ્રસાદ લે છે. રસ્તાના રૂટમાં વચ્ચે આવતા ગુરુ નાનક ફ્રૂટ ભંડારવાળા સેવાભાવી નાનુભાઈ તરફથી દર વર્ષે ગુરુ નાનક જયંતિ તથા ચેટીચાંદ નિમિત્તે સમસ્ત સિંધી સમાજના જુલુસને આઈસ્ક્રીમ અથવા દૂધ, કોલ્ડ ડ્રિંક્સ આપવામાં આવે છે. પણ હાલ કોરોનાના કહેર વચ્ચે તમામ તહેવારો સાદગીપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે. તેવી જ રીતે આજનો પણ આ કાર્યક્રમ પણ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને તેમજ જાહેર સ્થળો પર જુલુસનો કાર્યક્રમ રદ કરીને ફક્ત મંદિર પૂરતું જ કાર્યક્રમ રાખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સિંધી સમાજના તમામ આગેવાનો અને ગામના વડીલો હાજર રહ્યા હતા. સ્ટોરી બાય અર્શીભાઈ આહિર, maa Ashapura news channel, Upleta.
કવિતા ઉપલેટાથી કટારિયા ફેમિલી તરફથી બોલું છું. અમારે ગુરુ નાનક જયંતિ ગુરુ નાનક હોલમાં ઉજવણી કરી છે. સોશિયલ ડિસ્ટન્સના હિસાબે પ્રસાદી તમને જેને લેવું હોય તે આવી શકો છો, પણ દર્શન પાણે સોશિયલ ડિસ્ટન્સ છે. અમે મહાપ્રસાદ અને હાથ પ્રસાદનું કરી છે, તે માટે જેને ભાગ લેવો હોય તમે આવી શકો છો. અને જે પણ અમારાથી જે ઉજવણી જે અમારાથી ભૂલ થતી હોય તે માફ કરજો અને આવીને તમે મહાપ્રસાદનો ભાગ લ્યો. આજે અમારે ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવી છે અને કોરોનાને વિશે અમે કાંઈ પણ પ્રસાદીનું કર્યું નથી, ખાલી મહાપ્રસાદ અને હાથ પ્રસાદની તૈયારી કરી છે. તે માટે જેને ભાગ લેવો હોય આવી શકો છો. અને સારી રીતે અમે કોરોનાના હિસાબના લીધે બહુ ઓછી રીતે કરી છે. સોશિયલ ડિસ્ટન્સ હિસાબના લીધે જરાક બધાને લાઇનમાં ઊભું લઈને દર્શન કરવાનો લાભ જેને જોતું હોય તે આવી શકો છો. તે માટે તમારો આપ અભિનંદન કરી છે.
એક વાત કહું, આ છે સમૃદ્ધિનું પેકેટ. આ કાર, આ ટ્રેક્ટર, આ બંગલો, આ બધું હરાસોના હાઇબ્રિડ વરિયાળી બિયારણની દેન છે. હરાસોના વરિયાળી બિયારણ વાવશો તો ગુંદિયાના રોગ અને દાણા બગડવા સામે રક્ષણ મળશે. ચક્કર મોટા અને ભરાવદાર થશે. એક્સપોર્ટ ક્વોલિટી જેવા મોટા દાણા અને વધુ ઉત્પાદન આપતું નિશાનનું હાઇબ્રિડ વરિયાળી બિયારણ હરાસોના.
અને તમારું ખેતર બંને મોજમાં લાગો છો ને?
સમયસરની મહેનત અને નિશાન બિયારણ હોય પછી કાંઈ ઘટે? આ સારી ગુણવત્તાવાળા જીરુના દાણાની સાક્ષીએ કહું છું કે નિશાન 44 વાવો એટલે તમે ધનવાન નક્કી.
ઓછા સમય અને પાણીમાં મબલક ઉત્પાદન આપતું સંશોધિત જીરું બિયારણ નિશાન 44, કિસાન કા ગૌરવ, નિશાન સીડ્સ.
કચ્છ શેઠ સપ્લાયર્સ. તો નોંધી લ્યો અમારું સરનામું: હરભોલે લોજ પાછળ, ભીડ નાકા બહાર, હોટલ ડાયમંડ સામે, Bhuj, Kutch. સંપર્ક વિનોદ શાહ, મોબાઈલ નંબર 9825156600. Riteshbhai, 9825432332. Office number 251653, 251660.